તો ફાઇનલી આપણે હેને ખંભાળિયા મેળામાં જવાનું થયું. ઓશિતાનો હેને મેસેજ આવ્યો કે કારી ખંભાળિયાના મેળામાં આવે અને આજ જો ભટકે જાય તો અમે જો આ ભાણોર ખંભાળિયા રોડ ઉપર હે રામભાઈને કાં કે આપણે હે ને ઠામડા વિસરવા પડે ને વાહિંદાન કરવા પડે ને ન કરવા પડે, જો આજ કારીની મુલાકાત થઈ જાય. કારી, તું ક્યાં વહી ગઈ? હું નિરા હાટો સ્પ્રે લીધો અને ગોતી ગોતીને થાકી ગયો. કારી, કારી, તારા હાથ ઉપર લીધો, ક્યાં વહી ગઈ તું? ગોતે ગોતે થઈ ગયો. કારી, જોતા કેવું અસલ હે.
Single piece.
માં કારી, તારા હાટે જો કાનમાં પહેરવાના બુટિયા લીધા. તું તો ખોવાઈ ગઈ જડતી ને તારા મેળામાં કાં ખોવાઈ ગઈ ઓય માં કારી મારી. કાંઈ વાંધો નહીં કારી, તું આવી નહીં, તારા હાટું ઘણું લીધું પણ કાંઈ વાંધો નહીં. કાલે હે ને કાલે પાછું આવીશ, કાલે જરૂર ને જરૂર આવજે હો.